તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલે ચાર વાગે સૂતો હતો, પણ આજે સવારે તોય નવ વાગે પરાણે ઉઠવું પડ્યું, કેમ કે ઓફિસે કામ જ એટલું છે. તોય દસ વાગી ગયા છે અને બસ હવે ઓફિસે જવા નીકળું છું. અને ભાઈ ને ભાભી ઓફિસે વહી ગયા છે, મારે એકને લેટ થયું છે. અને આજે સવાર સવારમાં ગરમ પાણી આવતું બંધ થઈ ગયું, પણ ગેસેથી ગરમ પાણી કર્યું, નાવા ગયો ત્યાં પાછું ગરમ પાણી આવતું થઈ ગયું, પોપટ થઈ ગયું સવાર સવારમાં.
નીચે રોડ.
લે લે, આ તો આપણે જૂનું લીધું તો એ છે ને, બીજી વાર પણ સેમ પડ્યું હતું ને હેતાંશ આ તો. હે, આ પણ જમવામાં રસ છે.
એ હું શ્યામધામમાંથી આવતી હતી શાક લઈને કે બાઈ તુલસી શ્યામના ગેટે ત્રણ ચાર બાઈ ઊભા ઊભા વાત કરે કે યોગી કૃપામાં સાડી નથી, ત્યાં ક્યાંક લઈ ગયા બીજે.
હા,
પછી મેં એને એડ્રેસ આપ્યું.
તો સાંભળતા હતા મમ્મી પાછળથી સાંભળ્યું કે આપણી જ વાત કરે છે.
હમ હા ભાઈ,
ત્યાં વાતો કરતા હોય કે એને ફેરવી નાખ્યું છે. અને આજે તે આવ્યા હતા ને કસ્ટમર અહીંયા ઘરે આવ્યા હતા, ઘરે એડ્રેસ પૂછે કે અહીંયા સાડી, કે નહીં આગળ.
હા, ઘરે આવ્યા હતા.
હવે જે જૂની રીલ્સમાં જૂનું એડ્રેસ છે એ રીલ્સ વાયરલ થાય એટલે લોકો અહીંયા આવવાના છે, પણ એમાં તો એડ્રેસ ક્યાં એડિટિંગ થતું નથી. અને નવી રીલ્સમાં બધી એડ્રેસ ત્યાંનું છે, એટલે હવે નવી રીલ્સ જોઈને આવ્યો ને ત્યાં આવે, જૂની રીલ્સ જોઈને આવે ને અહીંયા આવે. અને ઘણા તેમ મેસેજ આવે કે ત્યાં જવાનું છે કે અહીંયા આવવાનું છે, એટલે ચોખવટ કરી દઉં, યોગી કૃપામાં હવે નથી આવવાનું, મહાવીર સોસાયટીમાં આવવાનું છે દસ નંબરમાં. હું હેતાંશ, હું હું બતાવીશો, શું બતાવીશો?
હાલો ને મારા
હું લીધું? એ ઓડી લીધી. વાવ, કોણે લીધી?
ઈવે અરેમાં ઓએમાં આવું છે ઉપર
હે વિવેકે? હાલ આપણે નીચે જઈને જોવા જાવી. હેલ, તને કોણે કીધું વિવેકે લીધી?
ઉડો ઉડો કુકાડું તે ઈ દાડી હતી
ઈ ગાડી જોતો તો. આ ગાડીનું નામ શું છે?
ઓલી ઓય મારી જો લેવા હું પેરોટ કલરનો લેવો, ઈ પેરોટ કલરનો લેવો.
તાર જેવો લાવ્યો તું જે લેશો ને આખી શેરી વેન કરે છે. જો આવું લઈને આવ્યો બતાય તો, ગોળ ફરે.
લેવા હું આવો લેવો ટોલીપો
તાર પપ્પા લાવ્યા. હાલ આમાં જોવા જાવી, ગાડી જોવા જેવી. હું શું છે?
ટાયરમાં રોડ
એ ટાયરમાં ઓડી છે.
આપણી ગાડી તો આ છે ને એમાં મોટી ગાડી છે, મોટી ગાડી આપણે તો
આપણે એમ છે, આપણે શું લખ્યું છે? શું લખ્યું છે એમાં? મોટી ગાડી એમ નથી લખ્યું, કિયા છે. આપણી ગાડીનું નામ તો નથી આવડતું.
આવડે છે મોટી. ગુજરાતીમાં મોટી ગાડી કહેવાય, ઇંગ્લિશમાં કિયા કહેવાય. લઈને
એમાં એવું છે, અમારે ગમે ત્યાં જવાનું થાય એટલે અમે એમ જ વાત કરતા હોય, મોટી ગાડી લઈને જવું છે, મોટી ગાડી લઈને જવું છે, એટલે એને એમ જ લાગે છે કે આ મોટી ગાડી છે ને એમ જ કહે છે. અને બાકી બધી ગાડીને એ નામથી બોલાવે, આ એકને ક્યારે કિયા નથી કહેતો.
બટન કેટલી આ હોય?
કયું જો આ આ બટન હોય ને, આ એથી આ ઉપરનું ખુલે. તારે ઉપર નીકળવું છે?
આ બટન કેટલી ગાડી હોય?
બટન વાળી ગાડી.
હા, એ બધાને
આમાં ચાવી નાખવા ન આવે, ચાવી હાથમાં રહી, તને ખબર છે? ચાવી નાખવા ન આવે, આમાં ચાવી જ ન આવે.
એ ખાલી લોક ને એવું ખુલે ખાલી.
આ હા, લોક જ ખુલે, આમાં ચાવી નાખવા ન આવે.
ડીકી આઈ ખોલે આમાં, ડીકી આઈ ખોલે બતાડું તો આ દબાવી તો ડીકી.
હે, ડીકી ખુલે? હા હા.
હલો, આ કહું તો
તને ઓડી વિશે કેમ ખબર?
આ ખબર છે, આ ખબર હોય ને, મારે શું ખબર હોય?
ગાડી શરૂ કરીને તો આનથી દબાવવાનું, આ બટન દબાવવાનું.
એટલે હું દબાવું.
ગાડી હાલશે તો અમે ભટકાઈ જાહે.
હા હા યાર, લીવર દબાવવું પડે તમે, લીવર દબાવ્યું જ નથી.
એને કેવી ખબર પડે છે ગાડીઓમાં? આ ઓટો ગેર છે, તને ખબર છે આમાં ગેર નો આવે?
ખબર છે ને, પાછળ લેવાની, પાછળ.
તો આ શું છે? હા, જો એને ઈ ખબર છે, આ પાછળ લેવાનું છે, ગેર નથી. બહુ સારું. લાલ લે, બહાર નીકળ, હું બહારથી જોઉં તને કેવો લાગશે. લે ઊભો થા અહીંયા, અહીંયા ઊભો થા, એની ઉપર, આની ઉપર ઊભું થવાનું.
લે હા,
થા ઊભો, હાલ જો જોઉં છું. લે આગળથી જોઉં છું. લે તને, લે શરમાવાનું નથી. હાલ હાલ જો. તો પપ્પા નવા ભાત લઈ આવ્યા. કયા છે? દાવત. દાવત. અને હેતાંશ આજે સ્કૂલમાંથી જો આવું બનાવ્યું. આ જો કે હેતાંશ જ નહીં બનાવ્યું, ટીચરે બનાવ્યું ને. એ અમારા સામેવાળા મિત્ર એ જ લીધી. એ એની પાસે બે ત્રણ ગાડી છે અને એ મેરેજમાં ભાડે આપવા માટે લીધી છે અને આમે રેગ્યુલર લાઈફમાં એને યુઝ છે. તો જેને ભાડે જોતી હોય ને એને ગાડી મળશે.
એને લગન છે ને એટલે લીધી.
એના લગ્ન તો દીકા થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા નથી, બાકી બાકી છે
હું નાના ના બાકી છે.
એટલે ગાડી લીધી.
વિવે
મને ખબર હોય ને તમારે ખબર હોય.
હેતાંશને પાછી બધી ખબર હોય એટલે ઈ કે એમ જ રાખવાનું. ચાલો તો હવે હું જાઉં છું ઓફિસે અને આપણે હવે સાંજે મળીએ. ભાભી, વિવેક એને ઓડી લીધી, ખબર? હા, આજે હું ને હેતાંશ બેઠા હતા.
હોળીમાં
હા હેતાંશ, અહીંયા હાલ, મમ્મીને કે આપણે કઈ ગાડીમાં બેઠા હતા કે અહીંયા હાલ, તું ફોન મૂકી દે, અહીંયા હાલ, અહીંયા હાલ. મમ્મીને કે કઈ ગાડીમાં બેઠા હતા? મમ્મીને કે કઈ ગાડીમાં બેઠા હતા? આજ કઈ ગાડીમાં બેઠા હતા? તું ઓલી રૂફમાંથી બહાર નીકળો તો કે ને મમ્મી પૂછે છે. જો બોલો, એન પાસે ત્રણ ગાડી થઈ ગઈ ભાભી.
સાચું એને લીધી.
હા, એમાં એવું જ, બપોરે ભાભી કઈ અહીંયા ઘરે જમવા આવતા નથી એટલે એને કઈ ખબર હોય નહીં. ઈ સવારે ઓફિસે જાય, સાંજે આવે. કેવી લાઈફ થઈ ગઈ ભાભી, હું મસ્ત.
મસ્ત. મગજ મારી વગરની બહુ ગમે.
મગજ મારી વગર નહીં. એવું તમારે શાંતિ વાળું જીવન છે.
શાંતિ વાળું જીવન ને કસ્ટમર તો આપણે કઈ એવા બહુ મગજમારી કરે એવા કસ્ટમર નથી આવતા.
એ આવતા પણ બપોરે જમતા નથી ભાભી. બપોર ન જમે, સાંજે ન જમે, સવારે જમે ખાલી.
ડાયટિંગ બધા વિડીયો કેમ ભાભી જાડા થઈ ગયા.
કોઈ કેતું નથી, એક એક કોમેન્ટ આવી નથી. હવે તમે કયો છો કે લોકો એ અત્યારે કોઈ નોટિસ નહીં કર્યો, હવે નોટિસ કરશે. મને કોક બોલાવે છે.
હવે પતલા હવે પતલા થઈ જાય ને.
થઈ જાવ થઈ જાવ. અને ભાભી આજ જાય છે યોગીરાજમાં દાદાઓને મળવા. અને જે જે મિત્રોને સાડીની શોપિંગ કરવી હોય એના માટે નવો સ્ટોક આવી ગયો છે, તો જે એડ્રેસ નીચે દેખાય છે એમાં પહોંચી જાજો. નવો સ્ટોક આવ્યો છે એટલે ફટાફટ લૂંટી લેજો.
આજથી મહિનો પૂરો થાય ત્યાં લગી દસ ટકા ડિસ્કાઉન્ટ મળે.
બોલો, વાળતા વાળતા તો ભાભીએ સ્કીમ આપી દીધી.
ના ના, સવારથી
આજ બધા કસ્ટમરોને આપી.
બધા.
વાહ, તો તો મેં ખાલી એક કસ્ટમરને આ સાડી વેચી હતી સાંજે, એને મેં કઈ દસ ટકા આપ્યા નહીં, મને ખબર જ નથી.
કયા
પણ ત્રણ સાડી લાસ્ટમાં લઈ ગયા ઈ એને આપ્યું.
આપ્યું એને બિલ તો મેં જ બનાવ્યું હતું ને.
તો આજ બધાને બિલ ભાભી બનાવ્યું હતું, પણ મેં એને વાત નથી કરી આવી રીતના, તોય લઈ ગયા બિચારા. બિચારા મેં કઈ રીતના કીધું, કેમ કે એની પાસે છે ને એટલું બધું બજેટ નહોતું, છતાંય સાડી લેવા આવ્યા.
ના ના,
અને પ્લસ કે એને છે ને થોડીક સાડી જોઈને સિલેક્ટ કરી નાખ્યું અને બહુ કન્ફ્યુઝન હતા કે લઉં ન લઉં, પૈસા આપું, મેરેજ આવે છે, બીજા ઘણા ખર્ચા હોય, એમ એમ અંદર અંદર ડિસ્કસ કરતા હતા. આપણા વિડીયો કદાચ એ નથી જ જોતા, પણ ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ્સ જોઈને આવ્યા હતા, પણ એમ વાત કરતા હતા એટલે મેં બિચારા શબ્દો વાપર્યો. એમ પાસે બજેટ નહોતું છતાં એ સાડી લઈને ગયા ત્રણ.
નહીં, બજેટ હતું પણ હું કામ ડિસ્કસ કરતા હતા કે એને સાડીની ખરીદી થઈ ગઈ હતી ને અહીંયા બહુ ગમી ગઈ હતી, એટલે વિચાર કરતા હતા કે લઉં કે ન લઉં, લઉં કે ન લઉં, પણ તોય છેલ્લે લીધી.
હા હા એવું હતું એટલે ને લવ ન લઉં એમ લીધી ત્રણ, કેમ કે કલેક્શન જ એવું.
એ બહુ ગમી.
અને મેં કીધું એમ એને થોડીક જ જોઈતી હું,
અને એને એવું કીધું કે અમને ખબર નહોતી, તમારા મોટી મોટી ખબર પડી કે નકર તો બધી એમ અમને બહુ ગમી કે.
એટલે કલેક્શન ગમી જાય તમે એકવાર આવો, ચોક્કસ આવો.
દાદા ગેંડર ન લઈ દે.
કેમ ન લઈ દે ખબર છે?
હા, ખબર છે, મીઠું આવે ને એટલે.
કેમ? હા, કોઈ ન ખાય, તું ખા કિન્ડર જોઈ.
એ જો છાપ.
જો હેતાંશ આય ન ખાય,
હું હું તો બીજું કિન્ડર જોય ખાઉં, અલગ આવે નહીં.
તું રેવા દે.
તમે જોવું પડે હો.
હું
અમે સ્પોટ પોલી જમીન ચાલે.
હા તે હું રમી, મને રમાડ.
તમે પાડશો નકર માથું ભાંગશે. તમે ક્યાં જાઓ?
નહીં નો ભાંગો, મને પણ રમાડ તો ખરો.
ચીકુ વાળી છે.
તો મિત્રો હવે છે ને મમ્મી મસ્ત એક ભજન સંભળાવવાના છે અને આ વખતે જોઈ જોઈને મોઢે ગાવાના છે.
ગામમાં હવેલી ને ઘરમાં ઠાકોરજી, નથી કરી લાલાની સેવા, સંસારમાં ભગવાન ભૂલી. પારે તે ઘેરે અન્નના સે ઢગલા, નથી જમાડ્યા સાધુને સંત, સંસારમાં ભગવાન ભૂલી. ગામમાં હવેલી ને ઘરમાં ઠાકોરજી, નથી કરી લાલાની સેવા, સંસારમાં ભગવાન ભૂલી.
વાહ મમ્મી વાહ,
એટલે તો બતાય એમ કે
મમ્મી જોવું છે હજી ઉતાર્યું નહીં, મસ્ત ગાયું, સારું છે. લ્યો મમ્મીને આવડી ગયું મોઢે. મોઢે કેમ આવડ્યું? આ તો ક્યારે મેં સાંભળ્યું નથી તમારા મોઢે.
મેં ત્યાં દેશમાં જાનમાં ગઈ ત્યાં ગાતા તે બેન મોલી જાનમાં ગયા, ત્યાં ઉતારે બેઠા હોય.
તે યાદ રહી ગયું. તે એકવાર એને ગાયું તમને યાદ રહી ગયું. વાહ ભાઈ વાહ. તે કોણ હતી બેન, નામ તો કયો? કેમ કે આપણા બેનમાં તો એક ભાનુમાસી એકને ભજન આવડે છે. ચાલો તો ભાઈ ને ભાભી જાય છે યોગીરાજમાં સપના ન્યા. દાદા આવ્યા છે ને દેશમાંથી, તો એને મળવા. મેં તો મળી લીધું છે અને મમ્મીએ મળી લીધું. દાદાની અહીંયા આવ્યા હતા ઘરે, તો એ ભાઈની ઓફિસે હતા, હું ઓફિસે જ હતો ને, તો મમ્મીએ મળી લીધું. ભાઈ ને ભાભી બે મળવા બાકી છે. ચાલો ત્યારે હવે ભાઈ ભાભી ગયા અને હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. અને બાકી મિત્રો અમે ગયા હતા કિષ્ના નેચર પાર્ક, સવજીભાઈ ધોળકિયાએ બનાવ્યું છે, બહુ મસ્ત છે. અને સામુરુગ ને અલગ અલગ ઘણી વસ્તુઓ ત્યાં છે, બધી અલગ અલગ વસ્તુ મસ્ત છે. આપણા પ્રાણી સંગ્રહાલય કરતા ત્યાં અલગ છે. અને ત્યાં રેસિંગ ઘોડા બહુ મસ્ત છે, એવા ઘોડા તમે ક્યારેય નહીં જોયા હોય. બાજુમાં જે વિડીયો છે ને એમાં જોયા હો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.